ભાગ્યા બે માઇનસ થ્રી એન ભાગ્યા ચાર પ્લસ પાંચ એન ભાગ્યા સિક્સ બરાબર એકવીસ. ઓકે, હવે ધ્યાન કમ્પ્લીટ. અહીં એન ભાગ્યા બે, ચલ ચલ કઈ બાજુ છે? ડાબી બાજુ, અને આ જમણી બાજુ, કંઈ ફેરવવાની જરૂર છે નથી. હવે દેખો, તમે બે ચાર છ, તમે પ્લેન આનું અહીં ગુણાશો, આનું અહીં ગુણાશો, તો આ બંને કઈ જશે? આયરું ક્યાં જશે? હા, સિમ્પલ છે, લસા કરી નાખવાનો. બે ચાર છ નો લસા કેમ નો નીકળે? તે આવી રીતે નીકળે. બે ચાર છ થઈ ગયું. હા, બે ચાર છ, બે એકુ બે, બે દુ ચાર, બે તાળી છ. ઓકે, હજુ બે વધ્યા છે, એકને તો એક બેઠા ઉતારવાના. બે એકુ બે, ભાગ ચાલે ના ચાલે તો બેઠો તગડો ત્રણ ઉતારી દેવાનો, બરાબર? ભાગ ના ચાલે તો હવે કોણ આવશે? ત્રણ, કેમ કે એક એક આવી ગયા છે, એક એક, ત્રણ એકુ ત્રણ. સિમ્પલ, અહીં એક એક છેલ્લે આવવા જોઈએ. હવે આનો ગુણાકાર કરો, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તાલી બાર. આ બાર છે, આનો તમે કોઈ પણ ગુણાકાર કરો, જેમ કે બાર દુ ચોવીસ કર્યા તો આ પણ આ દરેકના ઘડિયામાં આવશે, દરેકના ગુણકમાં આવશે. બાર તાલી છત્રી કર્યા તો આ છત્રી પણ દરેકના ગુણકમાં આવશે. જો અઢાર દુ છત્રી, નવ ચોક છત્રી, હા, પછી આ છંગે છંગે છત્રી આવશે ને બકા. હવે ચાલ આપણે અહીં બાર મહિલા એટલે બારના આ લસા કેટલો નીકળો? બાર. એટલે નીચે ગણું છું શાંતિથી, નવના છેદમાં બે કેટલો આવ્યો લસા? બાર. કેટલો આવ્યો? બાર. બાર ચોવીસ છત્રીસ ગમે તેટલા એના ગુણકમાં આવી જાય. બારના ઘડિયામાં જેટલા આવે ત્યાં બંના આના ગુણકમાં આવી જાય, બે ચાર છ ના. હવે બે ને કેટલા વડે ગુણું તો બાર આવે? બે ને કેટલા વડે ગુણું? છ વડે. બે છંગુ બાર, નવ ગુણ, એટલે નીચે તમે છ વડે ગુણું તો ઉપર પણ છ વડે ગુણ લાગવાનું, બાકીને ખોટું લાગી જાય ઉપરને કે હવે એને ગુણું મને કેમ ના ગુણું, બરાબર ને બકા? ચાલો, માઇનસની માઇનસ નિશાની આવી, ત્રણના છેદમાં ત્રણ એન ભાગ્યા ચાર. ઓકે, હવે ચારને કેટલા વડે ગુણું તો બાર આવે? ચાર તાલી બાર. સરસ. આ નીચે ત્રણ વડે તો ઉપર પણ ત્રણ વડે, વત્તા પાંચ એન ભાગ્યા છ, છ ને કેટલા વડે ગુણું તો બાર આવે? બે વડે. છ દુ બાર ને અહીંયા આગળ ઉપર પણ બાર, એકવીસ ને એકવીસ રહેવા દેવાના. હવે સિમ્પલ છે, માટે માટે છ એન ભાગ્યા બાર માઇનસ ત્રણ તાલી નવ એન ભાગ્યા બાર વત્તા પાંચ દુ દસ એન ભાગ્યા બાર બરાબર એકવીસ. હવે જો આ ત્રણે તો અહીં લખજો સાઈડ પર તમે, કે આ તમે જે પણ લખ્યું છે, બે ચાર છ નો લસા કેટલો આવ્યો? બાર. બે ચાર છ નો લસા કેટલો આવ્યો? બાર. લસા કેટલો આવ્યો? બાર. હવે ધ્યાન નહીં, આ ત્રણે ત્રણ કેવા અપૂર્ણાંક કહેવાય? સમચ્છેદ, એટલે એક જ છેદમાં આવે, સરખા છે તો છેદમાં બાર. Six n minus nine n plus ten n equals to twenty one જ છે. ઓકે, હવે ધ્યાન, માટે સિક્સ એનના સિક્સ એન બેઠા, માઇનસ પ્લસ દસમાંથી નવ જાય તો કેટલા? એક રહી, એટલે એક એન રહી, એક એન. ચિહ્ન કયા પદનું? તો મોટું કોણ છે? દસ. દસની આગળ શું છે? પ્લસ. ભાગ્યા બાર બરાબર એકવીસ. હવે ત્યાં નહીં, છ એન વત્તા એક એન, તો માટે સાત એન ભાગ્યા બાર બરાબર એકવીસ. ઓકે, સાત એન ભાગ્યા બાર બરાબર એકવીસ, સાત એન ભાગ્યા બાર બરાબર એકવીસ. ધ્યાન કમ્પ્લીટ અહીં જો. હવે આ સાત એન છે, નહીં બાર છે, તો આ બાર ક્યાં જાય? છેદમાં છે તો અંશમાં જતા રહે અને ગુણાઈ જાય. તો સાત એન બરાબર એકવીસ ગુણ્યા બાર. હવે ધ્યાન, હવે આ સાત એન છે, આ બાજુ ગુણકમાં છે ને, ગુણાકારમાં છે એનના. હા, આવું છે, સાત એન બરાબર સાત ગુણ્યા એન. ઓકે, આવું છે સિમ્પલ, સાત એન બરાબર સાત ગુણ્યા એન. તો દેખો, આ એ ગુણાંકમાં છે, આ બાજુ જતા શામાં થાય? ભાગાકારમાં થાય. તો માટે એન બરાબર એકવીસ ગુણ્યા બાર ભાગ્યા સાત, સાત તાળી એકવીસ, સાત ગુણ્યા ત્રણ, તો સાત ગયા ને સાત ગયા, તો વધ્યું શું? એન બરાબર ત્રણ ગુણ્યા બાર, મતલબ કે બાર તાળી છત્રીસ. માટે એન બરાબર બાર તાળી છત્રીસ. આ જવાબ આવી ગયો.